અરવલ્લી જિલ્લામાં ગઈકાલે રાત્રે થયેલા કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. હવામાન વિભાગની આગાહીને પગલે મોડી સાંજથી જિલ્લામાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે તોફાની વરસાદ શરૂ થયો હતો. વરસાદે માલપુર, મોડાસા, મેઘરજ, બાયડ, ધનસુરા અને ભિલોડા તાલુકામાં વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને મહા મહેનતે તૈયાર કરેલો મકાઈ, જુવાર અને બાજરીનો પાક ધોવાઈ ગયો છે. આ પાક પશુઓ માટે વર્ષભરના ઘાસચારા તરીકે ઉપયોગી હતો. અણિયોર, ઉભરા પંથકમાં ખેતરમાં ઊભા પાક ધરાશાય થયા છે. ગત સાંજે સતત બે કલાક ખાબકેલા વરસાદને પગલે માલપુર તાલુકામાં ખેતી પાકને વ્યાપક નુકસાન થયું છે, જેથી ખેડૂતોમાં નિરાશા છે. આ ઉપરાંત અબોલ પશુઓ માટે એકઠો કરેલો ઘાસચારો પણ પલળી ગયો છે. માલપુરના સજ્જનપુરા કંપામાં ચુકવણી માટે ખેતરમાં મૂકેલા મકાઈનો તૈયાર પાક સંપૂર્ણપણે બગડી ગયો છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સરકાર પાસે ખેડૂતોએ વળતરની માંગ કરી છે.
મારું નામ પટેલ મયુરકુમાર જયંતિભાઈ છે. અરવલ્લી જિલ્લામાં જે આ ગત રાત્રે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હતો, તેમાં સજ્જનપુરા કંપા વિસ્તારમાં મકાઈનો પાક જે તૈયાર થયેલો હતો, જે જમીનમાં આ કાઢવાની તૈયારી હતી અને કમોસમી વરસાદ થતાં પાકને વ્યાપક પ્રમાણમાં મકાઈ, જુવાર સહિત બાજરીના પાકને પણ નુકસાન થયું છે અને સાથોસાથ અનેક જગ્યાએ ઝાડવા પણ પડ્યા છે. ઘરના મકાનના જે કામકાજ ચાલુ હતું તેમાં પણ નુકસાની, દિવાલો પડવાની ઘટના બની છે, જેના કારણે જો સરકાર ખેડૂતોને આ વળતર ચૂકવે, સર્વે કરીને વળતર ચૂકવવાની ખેડૂતો આશા રાખી રહ્યા છે.
Bureau report, S twenty four news, Aravalli.